મહેસાણાના વડનગરમાં ઠાકોર સમાજના યુવાનના શંકાસ્પદ મોતના મામલે ભારે રોષ જોવા મળ્યો. વસાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલી આ ઘટનાને લઈને ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો વડનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો. આગેવાનો દ્વારા આક્ષેપ છે કે પોલીસ દ્વારા યોગ્ય રીતે ફરિયાદ લેવામાં આવી રહી નથી. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઠાકોર સમાજના યુવાનના મોતને લઈને તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. વસાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલી આ ઘટનામાં પોલીસની કામગીરી સામે ઠાકોર સમાજના આગેવાનોએ સવાલ ઉઠાવ્યા હતા. આગેવાનોનો આક્ષેપ છે કે પોલીસ યોગ્ય ફરિયાદ લેતી નથી અને સમગ્ર મામલાને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ વિરોધ દરમિયાન ઠાકોર સમાજના અનેક સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ પરિસરમાં એકત્ર થયા હતા. પરિવારને ન્યાય મળે તેવી માંગ સાથે આગેવાનોએ પોલીસ સામે નારા લગાવ્યા અને ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. પરિસ્થિતિ તંગ બનતા વસાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ટીજે દેસાઈ પણ વડનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ દરમિયાન પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે પીઆઈ ટીજે દેસાઈ સમક્ષ સ્પષ્ટ રજૂઆત કરી અને ન્યાયસંગત તપાસની માંગ ઉઠાવી હતી. પીઆઈ ટીજે દેસાઈએ આગેવાનોને આશ્વાસન આપ્યું છે કે તપાસના રિપોર્ટના આધારે યોગ્ય રીતે ફરિયાદ નોંધાવવામાં આવશે અને પરિવારને ન્યાય અપાશે. પોલીસ તરફથી મળેલા આશ્વાસન બાદ મામલો શાંત થયો હતો. પોલીસના ભરોસાપાત્ર આશ્વાસન બાદ અંતે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારી લીધો હતો. આ સમગ્ર ઘટનાને લઈને મહેસાણા જિલ્લાના અનેક સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારને ન્યાય મળે તે માટે એક સુરે માંગ કરી હતી.
આજે જે સુખદ અંત આવ્યો છે તો એ પાછળ શું રજૂઆત હતી અને તમારે પોલીસે કઈ રીતે માન્ય રાખી?
2 દિવસથી એક ઠાકોર સમાજના યુવકનું શંકાસ્પદ મોત થયું હતું. એ મોતના કારણે વડનગર મુકામે જેની ડેડ બોડી લાવવામાં આવી હતી, એના કારણે આ ફરિયાદ 2 દિવસથી લેવાતી નહોતી. આજે અમે તમામે તમામ મહેસાણા જિલ્લાના અને વડનગર સહિત તમામે તમામ આગેવાનો આજે અહીં આવ્યા અને પીઆઈને રજૂઆત કરી કે ભાઈ, આ શંકાની છોય જે એમને લાગે છે, આવો જે બનાવ બન્યો છે એ બનાવ પૂરતી વાત છે, એટલે પીઆઈ પણ અમારી વાતમાં સંમત થયા છે. જ્યારે ફોરેન્સિક પીએમ કરાવડાવ્યું ત્યારે જે બનાવ બન્યો છે એ બનાવની ફરિયાદ લેવાનું પોલીસે નક્કી કર્યું છે અને એની સાથે સાથે ફોરેન્સિક રિપોર્ટમાં જે આવે એ રીતે કઈ કલમ ઉમેરવી એના આધારે એ ઉમેરવા બાબતમાં સંમત થઈ ગયા છે.
કઈ કઈ શંકા હતી આપને?
ત્યાં આગળ જે નાનકડી જે મગજમારી થઈ એના કારણે કોઈ ગભરાઈને એમનું મૃત્યુ થયું છે કે શું કરવાથી એમનું મૃત્યુ થયું છે એનું કારણ તો ફોરેન્સિક રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે. પરંતુ એ બનાવ બન્યા પછી જે સામેવાળા લોકો હતા એ સામેવાળા લોકોએ એમના આગેવાનોને મળ્યા, આગેવાનોને ભેગા કર્યા. જો સામેવાળા ભાઈના પેટમાં પાપ ન હોત તો એ સમાજના આગેવાનોને ભેગા કર્યા ના હોત, કોઈ હોદ્દેદાર આગેવાનોને એમને ભેગા કર્યા ના હોત અને સાથે સાથે જે ઠાકોર સમાજના જે અમારા મજૂરો હતા, કામ કરતા હતા, જે મજૂરો હતા, એમને એ આગેવાનોએ બીજા ભાઈને પ્રેશર કરી અને વાત કરી કે તારા ખેતરમાં જે કામ કરવાવાળા લોકો છે એમને તું કાઢી મૂક, બરાબર. અને અમારા જે મરી ગયા છે એમના ભાઈ બોલે છે કે સાહેબ, અમે અહીં કશું કર્યું નથી, તમને કોણ ધમકા, તમને કોણે આવી પ્રેશર કરવાનું કહ્યું છે? એ બધી જ વાત કરતાં કરતાં સામેવાળા ભાઈ એમ કહે છે કે અમારે ગામમાં રહેવું અને મગજમારી પડવું નથી, એટલે તમે અહીંથી ના હોય તો મગજમારી કર્યા વગર નીકળો, એવી વાત કરી છે. ત્યારે મારે કહેવું છે કે જો કોઈપણ પ્રકારનો બનાવ ન બન્યો હોય, કોઈના પેટમાં કંઈ પાપ ન હોય, તો સામેવાળા લોકો શું કરવા માટે સમાજના લોકો ભેગા થયા અને શું કરવા માટે જે લોકોના ખેતરમાં કામ કરતા હતા એ ખેતરના માલિક દ્વારા આ મજૂરોને સમજાવવાની વાત કરી અને એમને વાત પૂરી કરવાની વાત કરી. ત્યાં અમને શંકાની સોય લાગે ત્યારે પોલીસે પણ પોઝિટિવ જવાબ આપી શંકાની સોય સાથે જે બનાવ બન્યો છે એમને ફરિયાદ નોંધવાની કરી છે, ત્યારે આનો નિકાલ કરવાની પણ અમે વાત એમને કરી છે.
શું ઘટના થઈ હતી?
સાહેબ, મારું નામ લાલાભાઈ છે.
લાલાભાઈ, શું ઘટના ઘટી હતી?
હવે આ ઘટનામાં મારે ખેતરને રસ્તો આડો છે ને એ બીજા ખેતરમાં રહે છે અને એ હું ભાઈને બોલાવે છે, મારે ગાય વિયાતી હતી. તે ભાઈને મેં કીધું કે તું હેડને, તને ખબર પડે છે કે તું ગાયને તપાસ કરવા આવી. તો એમ બે ભાઈ આવ્યા. પછી મારા ઘેરથી કે ગાયને વિયાવાની વાર છે, તું ચા મૂક, ચા પીવા છે. એટલે ચા પીતા હતા અને આ પેલા ભાઈ પટેલની આમથી આવ્યા રસ્તામાં. આ ભાઈને બોલાવ્યો કે આયા તું વાયર લઈ ગયો હે, ગાળી બોલીને કીધું. એટલે આ ભાઈએ કીધું કે ભાઈ ગાય વાયર હું નહીં લઈ ગયો, લઈ ગયો હોય તો મારા ખેતરમાં જોઈએ, મારા ઘરે જાય, તું કહેતો સોગન ખાઉં. પછી એમ કરતા હતા હું જો કે ભાઈ વાયર હું તમને કુકરવાળા લઈને આલી મેલો ડફોળો. એમ કરીને હું આવ્યો અને આ ગાય ને કૂતરું હતું જોવા ગયો અને આ ભાઈએ બૂમ પાડી, મને અવાજ આવ્યો થોડોક ઓઠે હતો સાપરામાં, તે કે દોડ દોડ. તે હું જો બોલે જેમ આમ કરો છો એમ કરતા જતા ભાઈ ભાઈ પડી ગયેલો હતો. તે મેં આમ કરીને ઉચકાયો ઉચકાયો એટલે કહું અમારા બૈરાને પાણી લાય, પાણી પાણી લાવતા આ ભાઈ એક ને બીજા ડાસકે અહીંયા ઓફ થઈ ગયા.
આ બોડી તમે ક્યાં લઈ ગયા હતા?
બોડી અમે કુકરવાડા લઈ ગયા સાહેબ.
કુકરવાડા.
કુકરવાડા લઈ ગયા ત્યાં પોલીસે પોલીસનું કહેવું એવું છે કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર રૂબરૂમાં બોલાવવામાં આવ્યા, ત્યાં પંચનામું કરવામાં આવ્યું, ત્યાં કે તમે એવું કીધું કે અમારે પીએમ કરાવવું નથી.
ના,
એટલે અમે પીએમ કરાવવાનું હતું સાહેબ, પણ આ ભાઈને એવું કીધું પેલા લોકે જે ખેતરમાં રહી કે તમે પીએમ કરાવવો ને આવો કેસ બેસ કરવો હોય તો અહીંથી ભાગી જાઓ. તે પછી અમે બિયાણા બે ભાઈ હતા, તે અમે પછી લઈ ગયા, ઘેર લઈ ગયા.
એ કરી લાયા.
કોણે એવું કીધું કેસ ના કરશો?
એટલે એ ગામના લોકો.
કોણ હતું ગામના?
આ ભાઈ 20 વર્ષથી રહેશે.
તમે કેટલા વર્ષથી ત્યાં છો? તો તમે ઓળખતા છો? શું નામ હતું એનું?
હા,
ફોન આવ્યો હતો
કોનો ફોન હતો?
એ ઢાળિયા રહે એમનો ખેતરવાળાનો.
અહીં ઢાળીએ, હું રહું અહીંયાનો.
ત્યાર પછી તમે લાશ લઈ ગયા ઘરે, ઘરે લઈ ગયા પછી ફરીથી પાછા પીએમ કરવા માટે લાયા.
હા, ફરીથી લાયા.
પછી અમારા બધા જે અમે વફાણા હતા,
બધા અમે એકલા હતા, બધા અમારા ચંપા આયા ભાઈઓ.
ભાઈઓ આવ્યા ને ભાઈએ કીધું એમ અમે
હા,
હવે શું માંગ છે તમારી?
હવે તમારી માંગ શું છે?
તમને સાહેબ નિયમ મળે.
હવે અમારી આનો આનો અમને આ અન્યાય કર્યો છે, નિયા લાવો બધા, તમે અમારા ભાઈ છો, સમાજ છો, અમને આનો નિર્ણય લાવી દો.
અમારા જે આ તમે આવ્યા
તમારે આવી ઘટના ઘટી તો તમે પરિવારમાં કે તમારા ગામડે કોઈને ફોન કરીને જણાવ્યું છે ને પહેલા?
હવે આવી ગયા ને બધા
બધાને જણાયા.
તો એ વખત તમે લાશ ત્યાંથી લીધી?
અને ભાઈ છે ને,
એ વખત મામલતદારમાં તમે એવું કીધું કે અમારે કઈ પીએમ નહીં કરો, એનું કારણ શું?
હજુ આયા નહીં
એટલે પણ ધમકીથી ને એ ના પાડી છે સાહેબ.
અને હજુ નહીં લેતા.
Anupsinh Chavda, Divyang news, Mehsana.